જય શ્રી સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? હા, તું બોલી લે પેલા, તું પેલા કર લે. જય શ્રી કૃષ્ણ કર લે. હાલો, જય શ્રી કૃષ્ણ. આઈ જોઈને, એ આઈ જોઈને, આઈ જોઈને, આઈ જોઈને. જય શ્રી કૃષ્ણ. એ કર્યું. જય શ્રી કૃષ્ણ. શ્રી રામ. આ જો પ્રિયલ ના જો કેવી વાયડી થઈ ગઈ. યુટ્યુબ ફેમિલી બધા જોવે તને.
તારો તો વધે ને કે ને ઓય પાછી
તો છે ને વિડીયો ઉતારવામાં થોડુંક મોડું થઈ ગયું.
ચાલુ કરવામાં
ચાલો ચાલો, આને જો ખેલ આઈદરા છે. તારે હા કરી જવાનું છે. આ વઈ જ જાય દાદી ને ફૈયા. એ ફૈયા ક્યાં? ક્યાં ફૈયા? ફૈયા ક્યાં?
એ દેખાડે છો.
જો જો દેખાડે જો. પછી દાદી ક્યાં? જો તઈ મોટા કરે.
અરે તારી ભલી થાય.
ભૈયાને ક્યાંથી ભૂલે કે ને
પછી શિવ, શિવ ક્યાં? શિવ
ભૈયાને ક્યાંથી ભૂલે, એકને એક છે કે.
એ પેલા છે ને અમે લગ્ન નો ફોટો હે ને એ જોતી. અમે કેતા ને કે કાકા, દાદી, ફૈયા, મમ્મી ને પપ્પા, તો એ પેલા હે ને ફોટામાં દેખાડતી કે ઈ ફૈયા છે ને. હવે હે ને ઓળખી ગઈ હવે. હા જો ફૈયા ફૈયા કે ને તે આમ ડોકો કરીને જોવે તો છે ને માં ને શિવ ને પ્રિયલ ને પ્રિયલ ના પપ્પા ને ગયા તા શાક બકલ થોડુંક લેવા ને જો બસ લઈને આગળ બેઠા આવ્યા આવ્યા ને ને પ્રિયલ પપ્પા જાય ઊભા આવતા રહ્યા હવે બાજુ.
આર્યુ
તો જો આ પ્રિયલ કરે ફંદા, હરખી બેસતી નથી તે આપણે સીતારામ જય શ્રી કૃષ્ણ કરવા દઈએ. કરો સીતારામ જય શ્રી કૃષ્ણ. હાલો સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
એટલે ઈ હવે તો નવા નવા હીકશે.
આપણે આખી યુટ્યુબ ફેમિલી ને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધા મજામાં ને? કઈ
મોજમાં જોઈને આપણા વિડીયો જોતા એ વિડીયો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા ભૂલાઈ જાય બોલવાનું. આ છોકરા ઘણી ઘણી રમતું આવે ને હાલે હાલે પાછા બેસી જાય રમતું કરવા. હા ગઈ તો કાકરામાં તો વિરમભાઈ જ બોલતા ને ચાપાટા મારે છે, ઓછું બોલે છે.
કાંઈ નહીં, આજ તો વિડીયો ચાલુ કરવાનું બસ જો થોડુંક મોડું થઈ ગયું. હમણાં કામ એવા છે કે શોર્ટ વિડીયો એ બધા જોવો બહુ ગમે, પણ શોર્ટ વિડીયો વચ્ચે એક દી બ્રેક આવી ગઈ હતી.
હમ જોરદાર હો ભાઈ. હા,
કાલ બપોરે મોડા આવ્યા, પછી એમ થયું કે બપોર પછી ઉતારી લે હું શોર્ટ વિડીયો, અધૂરો હતો એ પૂરો કરી લે હું. તો બપોર પછી પાછું એક એવું કામ આવી ગયું ને કે મારે જવાનું થયું. અત્યારે જો જવાનું જ છે મારે પાછું.
આકડી અગિયાર વાગે વરી જવાનું.
હા, દક્ષાને કહું હાલ હવે મોડા ભેગું મોડો વિડીયો ચાલુ આપણે કરી લઈએ.
બાકી તો જો છું ઢીંગલાઈને બે ઢીંગલીઓને રમાડીએ. કાલ બે ઢીંગલીઓ આ પંખીડા પાસે મોજ કરી લીધી. કાં શું કેવી મજા આવી ગઈ હતી કાં? હા, હમણાં તો જો કમેન્ટોના જવાબ દેવામાં અહીંયા બે ત્રણ દીના એકાદો શોર્ટ વિડીયોની
કેટલા બધા હતા.
એ જાય શું અહીંયા, એ જાય જમા જાય, હાલ દેખાડું જો જો જાય.
કમેન્ટ ને પછી મોટા વિડીયાની કમેન્ટો ને બાકી રહી ગઈ હજી, જવાબ રિપ્લાય દેવાના નથી.
જાય જાય,
વિડીયો એડિટ કરતા હોય તો મોડું થઈ જાય. બે ઢીંગલીઓને રમાડતા જાગતી હોય તો એને ધ્યાન રાખતા હોય, એવું થઈ જાય.
અહીંયા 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 હાલ જાય, લે હાલ બતાડું, હાલ મારો દીકરો.
કાં શિવું હમણાં બપોરે રાતે નીંદર મોડી મોડી આવે નહીં અમને. હા,
આપણે બે ને તો એવું જ છે ને, અડધી રાતે જ હુવાનો વારો આવે.
તે રાતે એડિટ કરતા કરતા પછી એને સાડા બાર એક વાગી જાય ને, તે પછી નીંદર આવતી હોય તે કમેન્ટો બાકી રહી જાય.
વયો ગયો એ મમ્મા નો
પછી કાલ આપણે વિડીયો મૂક્યો હતો ને, ત્યાં કિરણ આવી ને તે આનંદ થયો એવો આપણે એક વિડીયો બનાવ્યો હતો. તે એની કમેન્ટો સાંજે આવી, તે હું તો વિડીયો એડિટ કરતો હતો, Daxa કમેન્ટો જોતી હતી. તે Daxa એ કમેન્ટો વાંચી ને તો મને પૂછતી હતી કે આના એ કે તમે શું જવાબ દેહો? એ કે હું કહું કમેન્ટના જવાબ દઈ તો અહીંયા તું જોઈ લેજે,
શું કરું
મોબાઈલ તો આપણા હાથમાં જ હોય. તો પછી Daxa વળી પાછી કમેન્ટ વાંચવા માંડી, હું મારું કામ કરવા માંડ્યો. પછી સવારે ઉઠીને મેં કમેન્ટો જોઈ તો કમેન્ટો જાજી ભેગી થઈ ગઈ હતી. આમ તો તમે બધા કહેતા હોય કે વિરમભાઈ નેગેટિવ કમેન્ટને ઇગ્નોર કરી દેવાની, એટલે તમને બધાને ખબર છે કે નેગેટિવ કમેન્ટ કરવાવાળા આપણા વિડીયોમાં કેટલા છે, કોણ કોણ છે એ ખબર છે. પણ હું કોઈને નામ લઈને નથી કહેતો, સમજવાવાળા સમજી જાહે.
તો સમજવાળા સમજી જા.
કમેન્ટો તો વધારે પડતી કિરણને લગતી આવી. અમારા વિડીયો અહીંના હોય ત્યારે અહીંની આવતી હોય, પણ હું ઇગ્નોર જ કરું કે આપણે કમેન્ટ ઉપર ધ્યાન નહીં દેવાનું, આપણે આપણું કામ કરવાનું. તે મારું તો એમ જ હાલતું હોય, હું બને ત્યાં સુધી કોઈને કંઈ કહું નહીં, કારણ કે આપણું ઘર આપણે કઈ રીતના હલાવવું એ આપણે ખબર હોય, આપણા ઘરમાં કેમ રહેવું એ આપણે ખબર હોય.
આપણે આપણું કામ
તો કિરણ વિશે કમેન્ટ આવી તો હું તમને બધાને એક આવી નેગેટિવ કમેન્ટ કરવાવાળા છે એને એક રિક્વેસ્ટ કરું કે તમારે કંઈ કિરણને લગતી કમેન્ટ હોય ને તો કિરણ વિડીયો બનાવે, એટલે તમે એના ચેનલ ઉપર જઈ ત્યાં તમે એને જે કહેવું હોય ને એ કહી દો, એટલે ત્યાં તમને એનો જવાબ મળી જશે. પછી બીજી વાત એ છે કે કિરણ અહીં આવે તો તમે બધા આવી કમેન્ટો શું કરીને મોબાઈલ લઈને આમાં આમાં ઢૂકી પડો. પેલા વિચારાય કે કમેન્ટ આપણે શું કરીએ ને કેના વિશે કરીએ. તમે એક દીકરી વિશે કમેન્ટ કરો, તમે એક દીકરી જ છો એ તો સમજો. તમારા ઘરે તમે દીકરી છે, તમારા પિયરમાં તમે જાઓ તો તમારે યાર એવું વર્તન કરે તો અહીંયા તમને ખબર પડી છે. હું તમે દીકરીને તમે શું લેખો કે દીકરીના લગ્ન કરી દીધા એટલે એ પારકી થઈ ગઈ એમ.
કે એ પારકી થઈ ગઈ એટલે હવે એનું ઘર એ બી એનું સાસરું છે, એનું ઘર થઈ ગયું, એના પિયરમાં એને પાછું વળીને જોવાનું નહીં કે ઘડીએ ઘડીએ આવવાનું નહીં, તમારું કહેવાનું એમ ને. પણ અમારા ઘરમાં એવું ના જ, જેના ઘરમાં તમારા ઘરમાં એવું હોય તો તમે એમ હલાવો ને, અમે તમને ક્યાં ના પાડીએ. તમે કમેન્ટ કરવા માંડો આમ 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 આમ, તો એ તમારા વિચાર, તમે તમારા સંસ્કાર દેખાડો, એમાં અમારી કઈ વેલ્યુ ઓછી નથી થતી. કિરણ અહીંયા આવે એમાં તમને શું પેટમાં દુખે, હું એમ પૂછું તમને. અમારો એવો પ્રેમ છે. કિરણ જી, કિરણને મેં કીધેલું જ છે કે તારા લગ્ન થયા ત્યાં લગ્ન પહેલા તું જેમ અહીં રહેતી એમ જ તારે લગ્ન પછી રહેવાનું છે. ને કિરણ નસીબદાર છે કે એને એવું સાસરું મળ્યું કે એના સાસરામાંથી ગમે એટલી વાર અહીંયા આવે તો એનું સાસરું એને કંઈ નથી કહેતું. તો તમે કેવા વાળા છીએ કોણ? ને એ અમારો ભાઈ બહેનનો પ્રેમ છે. આવો પ્રેમ તમારા ભાઈ બહેન વચ્ચે ન હોય તો અમે શું કરીએ? મંડી પડવા મોબાઈલ લઈને કમેન્ટ કરવા. તમારા સંસ્કાર તમારી પાસે રાખો, અમે જેમ બનાવીએ વિડીયો એમ અમને બનાવવા દ્યો. અમે ક્યાં તમને કંકોત્રી લખીએ કે ભાઈ તમે અમારા વિડીયો જોવા આવો. તમે એક અમારો વિડીયો જોયો, અમે તમને પેલા વિડીયોમાં રિક્વેસ્ટ કરી હતી કે તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તમને અમારા વિડીયો જોવા નથી ગમતા તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યું હોય તો અનસબસ્ક્રાઈબ કરી દો, ચેનલને બ્લોક કરી દો. અમારો વિડીયો તમારા મોબાઈલમાં નહીં આવે તો તમારે કમેન્ટ કરવાની જરૂર જ નહીં પડે. ને કાં પછી એક કામ કરો, તમે વિડીયો બનાવો ને અમે જોઈએ, પછી ખબર પડે કે કેમ વિડીયો બનાવે ને શું કરાય. બાકી દીકરીઓને કેમ રાખવી ને એ અમને તમારા કરતાં વધારે ખબર પડે. નથી અમે કિરણને કંઈ આવી આવવાનું ઓલું કરતા નથી, અમે Daxa ને કંઈ કહેતા કે Daxa ને એવું છે કે જ્યારે જવું હોય ત્યારે ભલે ને પિયરમાં જાય, એ કહે કે મારે પિયર જવું તો અમે લઈ જઈએ. દરેક વિડીયોમાં કમેન્ટ હોય, દરેક વિડીયોમાં કમેન્ટ હોય. આવી કમેન્ટો ન કરો. શિવ આવે તો તમે દાદી છે પ્રિયલને નથી રાખતા ને.
ભાઈ સો ટકાની વાત કરી. એમાં તમે ખાલી કોમેન્ટમાં બધા ઈ જણાવજો જોવા વાળા છે ઈ, કે આમાં એક વાત આની જો ખોટી હોય તો તમે કહેજો કે ના ના વિરમભાઈની વાત ખોટી છે, વિરમભાઈ બરોબર કીધું. ને એક તો ઈ ખુશી થાય કે આપણે વિરમભાઈ જવાબ દેવા પેલા તો આપણા બીજા જે છે ને ઈ જવાબ દઈ દે છે,
હા, એક આવી કમેન્ટ કરવા વાળાને એક બેને જવાબ આપી દીધો.
આપી દીધો.
પણ બેન તમે જવાબ આપ્યો બરોબર છે, પણ હે ને આવા માણસો હે ને એ કોઈ વાતે સમજે જ નહીં. એટલે તો હું આવી આવી કમેન્ટને ઇગ્નોર જ કરી દઉં. આજ તો પછી જાજી કમેન્ટ એવી ત્રણ ચાર જણાએ કમેન્ટ કરી હતી.
વધારે ત્રણ ચાર.
એટલે પછી મને એમ થયું કે આ લોકોને મારે કમેન્ટમાં જવાબ નથી દેવા, આપણે વિડીયોમાં જ જવાબ આપી દઈએ
તો બધાને ખબર પડે ને જોવા ને કે આવી આવી કોમેન્ટો આવે. અમારે આવો વિડીયો ન બનાવવો હોય પણ આવું પછી
દુનિયામાં એવી કઈ દીકરી હોય કે એને પિયર એનું ન ગમતું હોય કે લગ્ન પછી એનો પિયરનો મોહ મોહ ઓછો થઈ જતો હોય? બધી દીકરીઓને એવું જ હોય, લગ્ન થઈ જાય એટલે પિયરનો મોહ કંઈ ઓછો ન થઈ જતો હોય, બધાયને હરખ હોય. ને કિરણ અહીં નજીક રહે એટલે અહીંયા આવી હગે ને એને કામ હોય ત્યારે આવે. અમારું અંગત એવું કોઈ કામ હોય તો એને આવવું પડતું હોય તો અમે અંગત કામ ન લઈ શકતા હોય વિડીયોમાં, તો એ અમે તમને ન બતાવીએ. તો કિરણ આવે ત્યારે અમે જ્યાં જઈએ એ વસ્તુ તો તમને બતાવીએ. પણ મને એ ન સમજાતું કે કિરણ અહીંયા આવે તો તમને બધાને પેટમાં શું દુખે? તમે જાઓ ને પિયરમાં, અમે તમને ના પાડીએ? તમને પિયરમાં એ રીતના નહીં રાખતા હોય એટલે તમે આવી કમેન્ટ કરો, ને તમને ન રાખતા હોય તો એમાં અમારો કંઈ વાંક છે? બાકી તમે ગમે એવી કમેન્ટ કરશો તો અમને તો કંઈ ફેર પડવાનો નથી. પણ હું તમને બસ એટલી જ રિક્વેસ્ટ કરું કે તમારે કિરણનું કંઈ કામ હોય ને તો તમે કિરણના વિડીયોમાં કમેન્ટ કરો, મને લગતી હોય મારા વિડીયોમાં કમેન્ટ કરો, અમારા વિડીયો જોવા ન ગમતા હોય તો તમે મૂકી દો, બાકી આવી કમેન્ટ ન કરો. હું ઘડીએ ઘડીએ નહીં કહું.
બપોરાનું ટાણું થઈ ગયું ને બેસી ગયા બપોરા કરવાના. પ્રિય જો દાદી આમ ભાવ કરે, ભાવ કરતો મારો દીકરો કેમ ભાવ કરે? એ ભાવ કર્યું તું જો આગળ, એ ભાવ કર્યું. વાહ વાહ દાદી હામું, દાદી હામું, દાદી હામું.
હવે રોટલો આપું કે
એ કર્યું હીને રમતો જોગી જો આમ ભાગા ભાગી કરે.
સેવ ખાવી તારે?
સેવ બનાવીને
આવી જા.
સેવ ખાવી?
સેવ ખાઈએ, ગવારનું શાક હે, રોટલા અને રોટલી ને બધી.
એને સેવ બહુ ભાવે પીયું
હમ
નહીં, દાદીએ બનાવી દીધી સેવ બહુ ભાવી.
મીઠી મીઠી કેવી છે? કેવી છે? મીઠી મીઠી.
તો આપણે સેવ ખાઈએ. એ અબુ કરશે પીયો અબુ
તો હાલો જો બપોરા કરવા બધાય. હા, એને ખાઈ લીધી હવે, એટલે હવે નથી ખાવી, નથી ખાવી હવે.
નહીં રમત કરો. તો આ તારે ફાકી લઈ લાવી,
એને ફાકીને ભાવે.
ફાકી ખા તારી.
ને સીવું જાય વોકરમાં બેઠી બેઠી ખાતી હતી ને કાકા મામા આવ્યા ને તો આ વહી ગઈ કે મારે ખાવું. તે હમણાં
વિષ્ણુ જો કામ પૂરું થયું તે આવી ગયો.
હા,
હમ
હવે સેવ ને ગુવારનું શાક ને રોટલી ને રોટલા ને
હમ જમાવટ છે આજે.
એવું પૂરી થઈ ગયું છે.
ત્યાં પીયું અડધું ખાઈ લીધું એટલે હવે એ આટા ફેરા કરતી જાહે ને થોડું થોડું ખાતી જાહે.
<laughs> ગરમ ગરમ ખાઈ લીધું, રમત તો કરે.
હા, બે છે હરખી હાલ ખવડાવું.
હમ
સેવ બનાવી હતી જો અડધા સેવ પૂરી કરી લીધી.
હમ
સેવ ઠરી જાય એટલે ભાવે નહીં,
હમ
મારે તો સૌથી મોટા વાટકામાં.
<laughs>
તને વધારે ખવડાવવી પડે ને.
હા, એ તો ખવડાવી ખવડાવી તો પડે. આમ કરો.
કરો કરો એ બાજુ કરો.
આ હું આવી આ એકલો વાટકો છે ને મમ્મીએ અડધો પોણો પોણો ભરી દીધો તો ખાઈ લીધું ને હવે શાક રોટલો ખાવું ને જો કેટલું પિયરિયામાં માન મળે તો ઘણી ઘણી આવું તો પડે.
હા, હું આવી ગઈ, જો મસ્તી થઈ ગઈ.
કિરણ ને જો હું આવે.
હા.
ખવડાવવી પડે હવે કહી દઉં ને તે હું થઈ ગયું થોડીક વાર. તો જો મીઠી સેવ ને હે, તો હાલો બધા બપોરા કરો. તો રોંઢું થઈ ગયું ને ચા પાણી પી લીધા બધાએ. ને આજે હે ને બપોરે આ જંગલિયું ઘડીક વાર સવારે હુઈ ગઈ હતી, પછી હુતી નહીં, સીવું ન હુતી એવું થયું. ને કાલે હે ને આપણે આમ ગયા હતા ને ચોપાટીએ ને ઓલા સેલમાં ને પછી આવીને ત્યાં જ ઉતાર, પછી આવીને ટાઈમ નતો રહ્યો, કામ આવી ગયું હતું તે વિડીયો નતો બનાવ્યો. તો આપણે ઓલા બેન છે સબસ્ક્રાઈબર, એમનો બર્થડે વિશ કરવાનો છે, એનો આજે કરી દઈએ, કેમ કે એમનો છે સત્તર તારીખે, પણ આમાં આજ સત્તર તારીખ છે, પણ કાલે રહી ગયો તો આજે આપણે કરી દઈએ. હાલો આમ જો તેજલબેનનો બર્થડે છે એ, તો તેજલબેન હેપી બર્થડે, ખૂબ ખુશ રહો અને અમારા પૂરા પરિવાર તરફથી તમને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ. ને એમણે એમ કીધું કે માને કેજો, તો જો હવે માં કહે ચલો.
હા તેજલબેન, તમને ચાચા ને ચાચા આશીર્વાદ અને તમારો તમને બર્થડે ની ચાચી બધી શુભકામના. એ હેપી બર્થડે તેજલબેન.
ને આમ જ અમને સપોર્ટ કરતા રહેજો અને અમારા વિડીયો જોતા રહેજો. તો જો બસ હવે આપણે અહીંયા વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. કાં દીકો હાલ હર હર મહાદેવ કરવો ને. હમ તો આજનો વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં કહેજો, ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
એ હર હર મહાદેવ.